સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ઈ ગુજરાતીમાં તમે પ્રથમ વખત આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે મિત્રો, તો બને એટલું વિડીયોને શેર કરજો. વાત કરીએ વિદ્યાદીપ યુનિવર્સિટી ભરતી 2024, તો ખૂબ જ મહત્ત્વની ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં ક્લર્ક, સુપરવાઇઝર તેમજ અલગ અલગ પોસ્ટ છે મિત્રો. તો તમે જરૂરથી આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી લઈ લો. કોઈપણ અરજી ફી નથી મિત્રો અને કોઈપણ પરીક્ષા પણ નથી, સીધી ભરતી છે. તો તમને ખૂબ જ ઉપયોગી ભરતી થઈ શકે તેવી ભરતી છે, તો જરૂરથી આ વિડીયોને અંત સુધી જુઓ. વાત કરીએ વિદ્યાદીપ યુનિવર્સિટીમાં ક્લર્ક, સુપરવાઇઝર, ટેલિકોલર જેવી વિવિધ પોસ્ટ પર સીધી ભરતી કરવામાં આવી રહી છે. આગળ વાત કરીએ સંસ્થા, તો વિદ્યાદીપ યુનિવર્સિટી, પોસ્ટ વિવિધ, અરજી માધ્યમ ઓફલાઈન, અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો 19 એપ્રિલ 2024 છે. સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો લખી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણપણે નોટિફિકેશન વાંચી શકો છો, જેથી કરીને તમારા જે કાંઈ પ્રશ્નો છે તે સોલ્વ થઈ જાય. પરંતુ મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂરથી અહીં જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી અહીં જ મળી રહે. આગળ વાત કરીએ પોસ્ટનું નામ, ડાયરેક્ટર, ઓફિસર તેમજ અલગ અલગ પોસ્ટ છે મિત્રો, જેમ કે અકાઉન્ટન્ટ છે, ક્લર્ક છે, ટેલિકોલર છે, અહીં તમામ પોસ્ટ છે, તો તમે જોઈ શકો છો. સાઇડ એન્જિનિયરની પોસ્ટ પણ ભરતી કરવામાં આવી રહી છે મિત્રો. તેમજ આગળ વાત કરીએ અરજી ફી વિશે, તો વિદ્યાદીપ યુનિવર્સિટીની આ ભરતીમાં તમામ મિત્રો નિઃશુલ્ક રીતે અરજી કરી શકે છે, એટલે કોઈપણ ઉમેદવારોને એક પણ રૂપિયા ફી ચૂકવવાની રહેતી નથી. અહીં વય મર્યાદા વિશે વાત કરીએ તો આ ભરતીમાં જાહેરાતમાં કોઈપણ વયમર્યાદાનો ઉલ્લેખ નથી મિત્રો. લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો અહીં વયમર્યાદા માટે અરજદારો અરજી કરી શકે છે. તેમજ વાત કરીએ અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજ, મિત્રો તમારે સીવી એક બનાવી લેવાનું છે, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ તેમજ પાસપોર્ટ સાઇઝ ફોટો, સહી, લિવિંગ સર્ટી, તમામ માર્કશીટ, ડિગ્રી, અનુભવનું પ્રમાણપત્ર તથા અન્ય જરૂરી પુરાવા. આગળ વાત કરીએ પસંદગીની પ્રક્રિયા વિશે, તો આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી ઇન્ટરવ્યૂ અથવા લાયકાત અથવા આવડત અથવા મેરિટના આધારે કરવામાં આવી શકે છે. તે મિત્રો પગાર ધોરણ વિશે વાત કરીએ તો આ ભરતીમાં ઉમેદવારો સંસ્થાના નિયમો મુજબ આકર્ષિત પગાર ધોરણ ચૂકવવામાં આવશે, તો તમે જરૂરથી અરજી કરવાનું ભૂલતા નહીં. અહીં શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી શૈક્ષણિક લાયકાત તમામ પોસ્ટ માટે અલગ અલગ રાખવામાં આવી છે. લાયકાત સંબંધિત માહિતી તમારે જાહેરાતમાં અભ્યાસ કરવાનો રહેશે. મિત્રો, ઘણી બધી અલગ અલગ લાયકાત છે, તો અલગ અલગ પોસ્ટ છે, તો એ પ્રમાણે અલગ અલગ લાયકાત પણ રાખવામાં આવી છે. અરજી કઈ રીતે કરવાની છે, અરજી કરવા માટેનું મેં મિત્રો અહીં સરનામું આપી દીધું છે, તો તમે ત્યાં જઈને અરજી કરી શકો છો અને તમામ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવતું રહેશે. બને એટલે વિડીયોને શેર કરજો, જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચાડો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.